હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. હું પણ એકદમ મજામાં જ છું. સૌ પ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને આપણે વાડીએ આવી ગયા છે. તો બધી મોટરોને બધું આપણે ચાલુ કરી દીધું છે. તમને આગળનો વ્લોગ જોયો તો હશે, આપણે કેળમાં ડ્રીપનું રિપેરિંગ કામ ચાલુ છે. બહુ જૂની ડ્રીપ છે એટલે એનું રિપેરિંગ કામ ચાલુ છે અને આ ડ્રીપ તે બહુ મોંઘી આવે, એટલે બને ત્યાં સુધી રિપેરિંગ કામ થઈ જાય તો નવો કાંઈ ખર્ચો આપણે કરવો નહીં. અને તમને ખબર જ છે, અત્યારે કપાસમાં કાંઈ નથી આવ્યું, શીંગમાં નહીં, અને ડુંગળીમાં તે 80 રૂપિયા ભાવ છે અને ડુંગળી બધી બગડી ગઈ છે. એટલે આ સિઝનમાં આપણે એક રૂપિયાની પણ આવક નથી, એટલે ડ્રીપનો થોડોક ખર્ચો થાય એવું નથી. એટલે બકે તો આપણે બકાડવાનું છે, કેમ કે આ સિઝનમાં અત્યારે આપણે એક પણ રૂપિયાની આવક નથી, ખર્ચોય નથી નીકળ્યો, એને આપણે ઘરનું ખાતર બિયારણના આપણે ઘરના ચૂકવવા પડ્યા છે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે એના કારણે આપણે કાંઈ ડ્રીપમાં બહુ ખર્ચો કરાય એવું કંઈ નથી, નકર તો આપણે ડ્રીપ લાવી જ નાખવી, કોઈ પ્રશ્ન જ નથી. જુઓ ને, આ રેન પાઇપ છે એ આપણે ડ્રીપ લાવ્યા પણ એ કાંઈ સક્સેસ ન ગઈ, એટલે ખર્ચો કરવામાં કંઈ તકલીફ નહીં, પણ અત્યારે કંઈ આવક નથી આવી એટલે કંઈ ખર્ચો કરાય એવું કંઈ નથી. કેમ કે આપણો ખાવા પીવાનો ખર્ચો અત્યારે માંડ નીકળે છે, કેમ કે આવક આવી નથી. એટલે તમે જોઈ શકો છો, તેલના ડબ્બાના અત્યારે 4-4 હજાર સુધી પહોંચી ગયા છે. તો અત્યારે કાંઈ ખર્ચો કરાય એવું નથી. ત્યારે આપણે ચા પીવા જઈએ તો સાના કપના તે 10 રૂપિયા અને શાક બકાલાના તમે બધા જોવો તો આવી બધી પરિસ્થિતિ છે મિત્રો. એટલે જો તમે જોઈ શકો છો, આપણે ડ્રીપનું કામ રિપેરિંગ કરીએ છીએ. એક વાલ કમ્પ્લીટ થઈ ગયો છે. આ બધું જે પાણી આવે છે શેવડીમાંથી પાણી આવે છે, કેમ કે શેવડીમાં તે વાલ ચાલુ છે એટલે ત્યાંથી બધું પાણી આવે છે. બાકી ડ્રીપ આપણી સક્સેસ ગઈ છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. એક વાલ આપણે કમ્પ્લીટ કર્યો છે. પછી જો આવી રીતે આપણે ટેપ મારી છે, જોઈ શકો છો મિત્રો, આવી રીતે આપણે ટેપ મારી છે, તો ટેપના કારણે હાવ તો પાણી બંધ ન થાય, ડેમેજ વધારે હોય એટલે હવે એનો કંઈક રસ્તો કરશું. બાકી જોઈ શકો છો મિત્રો, ટીપા પડવાનું ચાલુ થઈ ગયું છે. ડ્રીપમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. જો હવે આપણે એક વાલ આખો કમ્પ્લીટ કર્યો છે, ઓલી બાજુ અડધો વાલ છે અને અડધો વાલ આ બાજુ છે, એટલે એ બંને બાજુ એ બંને થઈને એક વાલ થઈ જાય. એટલે હવે આજે આપણે એ રિપેરિંગ કામ કરવાનું ચાલુ થાય મિત્રો. તો હાલો હવે આપણે જેમ બને એમ રિપેરિંગ કામ ચાલુ કરી દેવી, કેમ કે કેળમાં પાણીની તાણ પડવા મળી છે, એટલે હવે આપણે રિપેરિંગ કામ ચાલુ કરવું પડશે જેમ બને એમ જલ્દી. તો જો મિત્રો, આપણે ટેપને બધું લાવ્યા છે, જોઈ શકો છો. જુઓ આ જોઈટર છે, જ્યાં હાંધો ટેપથી પાણી બંધ ન થાય ત્યાં આપણે જોઈટર મારી દેવાનું. અને બાકી આ ટેપ છે, 60 રૂપિયાની એક ટેપ આવે, જોઈ શકો છો મિત્રો, આવી ટેપ છે. આવું બધું ડ્રીપનું રિપેરિંગ કામ છે મિત્રો. તો હાલો હવે આપણે જેમ બને એમ જલ્દી ડ્રીપનું રિપેરિંગ કામ ચાલુ કરી દેવી. બાકી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે 1:30 વાગી ગયો છે અને આપણે દોઢ વાલ કમ્પ્લીટ કરી નાખ્યો છે. હવે અડધો વાલ છે એ ઓલી બાજુ એક અડધો વાલ ફિટિંગ કરવાનો છે.
રિપેરિંગ કામ, એટલે આખી કેળનું કામ રિપેરિંગ કામ થઈ જાય એટલે ડ્રીપ ચાલુ થઈ જાય. તો મિત્રો, એવું કામ છે. તો હવે જોઈ શકો છો તમે, આ આપણે ડ્રીપના વાલ છે. જો હવે આ વાલ અડધો ખોલેલો છે, એટલે આ વાલને આપણે આખો ખોલી નાખીએ. તો જોઈ શકો છો મિત્રો, આ વાલ આપણે આખો ખોલી નાખ્યો છે. જો, આ વાલ આખો ખોલી નાખ્યો છે. આવું બધું જે રિપેરિંગ કામ તો બહુ ઝાઝું બાકી છે. જોઈ શકો છો, જો અહીંયા બધે પાણી નીકળે છે. જો આ આવી રીતે કેમ અહીંયા પાઇપ છે, એવી રીતે પાઇપ અહીંયા હશે, પણ આમ અંદર અંદર હશે થોડીક. અને બાકી જો એનું બધું પાણી હવે શેરડીમાં જાહે. જોઈ શકો છો મિત્રો તમે. જો આપણી કેળ છે, આ શેરડી છે ને અહીંયા ડુંગળી છે. તો આવું બધું કામ છે મિત્રો આપણું રિપેરિંગ કામ. હવે બધું રિપેરિંગ કામ બાકી, બધું હવે રિપેરિંગ કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને જોઈ શકો છો તમે, બધે ડીપ ચાલુ થઈ ગઈ છે આપણી. જો મિત્રો, આવી રીતે આમ ટીપુ ટીપુ પડે, તમે જોઈ શકો છો મિત્રો. જો આવી રીતે આવું ટીપુ ટીપુ પડ્યા કરે, એટલે બધી ડ્રીપ આપણી કમ્પ્લીટલી રિપેર થઈ ગઈ છે. હા, જોઈ શકો છો મિત્રો. જો આવું બધું પાણી ક્યાંક ક્યાંક જતું હોય એ જે રિપેરિંગ કરવાનું બાકી છે. કેમ કે જ્યારે આપણે રિપેરિંગ કામ કર્યું ત્યારે આપણે બંધ ડ્રીપ હતી, એટલે ત્યારે રિપેરિંગ કામ કર્યું. બંધ એટલે માટે રાખવી પડે કે એની ટેપ મારવાની હોય, એ ચાલુમાં ટેપ લાગે નહીં, એટલે આપણે બંધમાં રિપેરિંગ કામ કર્યું. અને જોઈ શકો છો, જુઓ, પછી ચાલુ કર્યું હોય, આવું કોક નાનું ડેમેજ હોય એ આપણને બતાય નહીં. એટલે હવે હજી એક આપણે રાઉન્ડ મારવો પડશે. જુઓ, જોઈ શકો છો મિત્રો, આવું બધું ચાલુ થઈ ગયું છે. આપણી ડ્રીપ કમ્પ્લીટલી ચાલુ થઈ ગઈ છે. હજી એકાદો આટો આપણે મારવો પડશે ડીપે ડીપે દરેક જગ્યાએ. જો જોઈ શકો છો મિત્રો, જો હજી આવા આડા હોળે ફુવારા બધા થતા હોય છે. જુઓ, આવું બધા ફુવારા જે થતા હોય છે આડાવાળા, એટલે એ બધું જે આપણે બંધ કરવાનું છે. હવે અત્યારે 1 વાગી ગયો છે. હવે આપણે રોંઢો કરવા જાવું, પછી રોંઢો કરીને આવીને પછી આપણે બધું કામ ચાલુ કરી દેવું ડ્રીપનું. એટલે એવું આયોજન છે મિત્રો. અને બાકી જો આ બાજુ તો બધું કમ્પ્લીટ, બધું આખો કેરો રીજી ગયો છે. જોઈ શકો છો મિત્રો તમે, તો આખો કેરો રીજી ગયો છે. જુઓ, અહીંયા કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. જુઓ મિત્રો, તો આવી રીતે આ કોક ડ્રીપ હોય એમાં ક્યાંય ખલવાઈ ગયું હોય તો એમના કારણે ઓછું પાણી જતું હોય છે. જોઈ શકો છો મિત્રો. ને બાકી કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બધે પાણી સારી રીતે જાય છે. ડ્રીપ પૂરેપૂરી વર્ક કરે છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આવી બધી ડ્રીપ વધારાનું હોય આવું બધું આપણે કાપતા જ આવી. જુઓ આ કેટલી જગ્યાએ ડેમેજ છે જોઈ શકો છો. જુઓ લગભગ 4 જગ્યાએ ડેમેજ છે, એટલે વધારે બહુ ડેમેજ હોય તો એ કટકો આપણે કાપી નાખવાનો. એટલે એવું બધું આયોજન છે મિત્રો. બાકી જુઓ આ શેરડીમાં તે પાણી ચાલુ છે. જુઓ શેરડીમાંથી ઘણું પાણી આવે છે, જોઈ શકો છો મિત્રો. આવું બધું કામ ચાલુ છે આપણું ડ્રીપનું રિપેરિંગ કામ. તો મિત્રો હવે આપણે રોંઢા પાણી કરી આવીએ. હવે આપણે રોંઢો કરીને મળીએ બપોર પછી. મિત્રો અત્યારે 3 વાગી ગયા છે અને આપણે રોંઢો પાણી કરીને આવતા રહ્યા છીએ આપણે વાડીએ. આપણે ઘરે ગયા ત્યારે લાઇટ હતી, પણ અત્યારે આવ્યા એટલે લાઇટ વહી ગઈ છે. એટલે હવે આપણે જે ડ્રીપનું કામ છે રિપેરિંગ એ આપણે ચાલુ કરી દીધું છે. હવે જુઓ આ બતાય તમને કે ત્યાંથી લઈને અહીંયા સુધી એટલું બાકી છે. બાકી આ બધું ડ્રીપનું રિપેરિંગ કામ થઈ ગયું છે કમ્પ્લેટ. એટલે હવે જુઓ આવી રીતે જોઈન્ટ મારતા જવી, બે બ્લેડથી કાપીને જ્યાં વધારે ડેમેજ હોય ના, અને બાકી બધે ટેપ મારવી. એટલે આવું કામ છે મિત્રો ડ્રીપનું, જોઈ શકો છો તમે. બાકી કેળમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. પાણીની તાણ પડતી હતી, હવે એનો રસ્તો થઈ ગયો છે, એનું સોલ્યુશન થઈ ગયું છે, જોઈ શકો છો તમે. હવે એકવાર કેળ બધી પારી નાખવાની છે, પછી આ પાંદડા છે આ બધા પાંદડા કાપવાના આવે. આ બધા પાંદડા કાપીને પીલા બધા કાપી લેવાના છે, એટલે કેળ બધી સાફ થઈ જાય. તો જો મિત્રો આવું વધારે ડેમેજ હોય ત્યાં આપણે બ્લેડથી કાપીને આ જોઈન્ટ મારી દેવાનો છે. તો અહીંયા ડેમેજ છે, હજી આ આગળ ડેમેજ છે, એટલે જ્યાં વધારે તૂટલું હોય ત્યાં કાપીને આવી રીતે જોઈન્ટ મારી દેવાનો છે. આવું બધું કામ છે ડ્રીપનું રિપેરિંગ કામ. રિપેરિંગ કામ આપણું બધું સક્સેસ ગયું છે.